Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
નમસ્કાર અમેરિકા, Gujarat તકના ખાસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારોથી. ભાજપના સાંસદ રાજેશ ચુડાસમાની ભાજપના જ કાર્યકરોને ચેતવણી, કહ્યું પાર્ટી હિસાબ કરે કે ના કરે પણ હું જે મને નડ્યા છે તેને છોડવાનો નથી. નીટની પરીક્ષાને લઈને રાહુલ ગાંધીના કટાક્ષ, કહ્યું રશિયા યુક્રેન યુદ્ધ રોકવાનો દાવો કરનાર પેપર લીક નથી રોકી શકતા. સાથે જ પેપર લીકનું એપિસેન્ટર ગણાવ્યું એમપી અને Gujarat ને. વડોદરામાં જમીન પર દબાણ મામલે પૂર્વ ક્રિકેટર યુસુફ પઠાણે હાઈકોર્ટમાં કરી અરજી. 2012માં જમીન માટે અરજી કરી હોવાની યુસુફ પઠાણે કરી કોર્ટમાં રજૂઆત. અમદાવાદમાં રથયાત્રા પહેલા મર્ડરની ઘટના બનતા ચકચાર. શહેરમાં ગોમતીપુર વિસ્તારમાં 1700 રૂપિયા જેવી નજીવી બાબતે પાનવાળાએ બે લોકોનું તીક્ષ્ણ હથિયાર વડે કરી હત્યા. Gujarat માં 24 કલાકમાં 35 તાલુકામાં વરસ્યા મેઘરાજા. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી 30 જૂન સુધીમાં સમગ્ર Gujarat માં વરસાદની કરી આગાહી. લોકસભા 2024ની ચૂંટણીએ તો અંત આવી ગયો છે અને જે સાંસદ બનવાના હતા તે બની પણ ગયા છે, પરંતુ Junagadh ના ભાજપના સાંસદ રાજેશ ચુડાસમાએ એવું નિવેદન આપ્યું છે, એવી ચીમકી ઉચ્ચારી છે કે હું કોઈને છોડવાનો નથી જે મને નડ્યા છે. શું હતી વિગત, જુઓ આ રિપોર્ટમાં.
તમને જે કોઈ પણ ખાટા ઓટકાર આવ્યા હોય એ એક પણ ખાટો ઓટકાર આવનારા સમયમાં નહીં આવવા દઉં, ભગવાન માધવરાયની સાક્ષીએ કહું. અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ 5 વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું.
ગીર સોમનાથના પ્રાચી ગામથી સાંસદ રાજેશ ચુડાસમાનો વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. પ્રાચી ગામમાં રાજેશ ચુડાસમાએ વિરોધીઓને જાહેર મંચ પરથી સંભળાવી દીધું છે. સાંભળો સમગ્ર ભાષણ, શું શું કહ્યું રાજેશ ચુડાસમાએ પોતાની વાતમાં.
તેમ છતાં પણ તાલાળા વિધાનસભામાંથી મને 10 થી 11 હજારની લીડ બંને વખત મળી. આ વખત ઘણા પરિબળો કામ કરતા હતા. ઘણા લોકો એવું વિચારતા હતા કે કોઈ પણ થશે, Junagadh લોકસભાની સીટ ભારતીય જનતા પાર્ટી હારી જશે, કારણ કે જ્ઞાતિઓના સમીકરણો 10 વર્ષમાં જે ન થયેલા કામો જે મેં નથી કર્યા એ કામો પણ મારા ખાતે ચડાવી અને વાતાવરણ ઊભું થયું અને એ વાતાવરણના આધારે આ Junagadh લોકસભા જવાની છે એવું વાતાવરણ ઊભું કર્યું. અને 4 જૂનના દિવસે મોટા ભાગના લોકો એવું માનતા હતા કે આજે Junagadh લોકસભા ભારતીય જનતા પાર્ટી હારી જશે એવા સમાચાર આવશે. પણ મને વિશ્વાસ હતો કે 10 વર્ષમાં Junagadh અને ગીર સોમનાથની જનતાને ક્યારે પણ મેં અંતરાત્માથી જો મેં અન્યાય કર્યો હોય તો ભગવાન સોમનાથ અને મા ભવાની મને ક્યારેય માફ નહીં કરે અને એનું પરિણામ ભોગવવા માટે હું તૈયાર છું. અને આજે પણ આ માધવરાય ભગવાનના સાનિધ્યમાં કહું છું કે ક્યારે પણ કોઈ જ્ઞાતિ જાતિના વાડામાં આવ્યા વગર ભારતીય જનતા પાર્ટીને ફાયદો કેમ થાય, ભારતીય જનતા પાર્ટીનો મત કેમ વધે, એ જ મારા નિષ્ઠાથી મેં પ્રયત્ન કર્યા છે. અને અહીંયા ભગાભાઈ બારડને એટલા માટે મારે અભિનંદન આપવા છે કે આહિર સમાજના ઉમેદવાર હતા. મારો સ્વભાવ નથી ક્યારેય કે હું કોઈ પણ ચૂંટણી લડું કે મારા વિરોધીઓનું પણ નામ ક્યારેય લેતો નથી, કારણ કે મારી પ્રજાને મારે મારી વાત કરવાનો મારો સ્વભાવ છે, બીજાની વાત હું ક્યારેય કરતો નથી. અને એ માટે થઈને મારે ભગાભાઈ અને આહિર સમાજના આગેવાનોને અભિનંદન આપવા છે, કારણ કે એમના માટે પરિસ્થિતિ વિપરીત હતી અને વિપરીત પરિસ્થિતિમાં કામ કરવું, મેં ત્રણ ત્રણ વખત એ વિપરીત પરિસ્થિતિમાં કામ કર્યું છે. મારા વિપરીતના પ્રયત્ન ત્યારે પણ મેં કર્યા હતા. એવી રીતે ભગાભાઈ અને આહિર સમાજના ગીર સોમનાથના આગેવાન ભારતીય જનતા પાર્ટીમાં જેમણે કામ કર્યું એ લોકોને જ કહું છું, એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે સમાજની સામે ચાલી અને ભારતીય જનતા પાર્ટીની નવી રાજનીતિમાં એમણે જે શરૂઆત કરી છે, હું પણ મારા સમાજ વતી ખાતરી આપું છું કે તમારામાંથી પ્રેરણા લઈને આવનારા સમયમાં મારો સમાજ પણ એ રાજનીતિમાં આવશે, હું તમને આ મંચ ઉપરથી ખાતરી આપું. મેં કીધું કે 10 વર્ષમાં મેં આ વિસ્તારમાં નાના મોટા પ્રયત્ન કર્યા અને મારે જ્ઞાતિવાદ કરવો હોય તો હું તમને આ મંચ ઉપરથી કહું કે તમે આ સરકારી કચેરીઓમાં કોઈ સમાજના કેટલા અધિકારીઓ છે, અન્ય સમાજના કેટલા અધિકારીઓ છે એ લિસ્ટ લઈ લેજો. જો મેં એ રાજનીતિ કરી હોત તો કોળી સમાજના અહીંયા અધિકારીઓ વધારે હોત, પણ મેં ક્યારેય એ રાજનીતિ કરી નથી. અને મારી ઓફિસે કોઈ પણ સમાજનો કર્મચારી આવ્યો હોય એને કોઈ પણ આગેવાનની ભલામણની જરૂર નહીં, મારે ઓફિસેથી એમને પત્ર મળી જાય અને એમની બદલી ગીર સોમનાથ જિલ્લામાં થઈ જાય, મારે ફોન કરવાની પણ જરૂર ના પડે. મારા પત્રની તાકાત એટલી છે કે એમને પોતાના વિસ્તારમાં આવવું હોય તો મારા પત્રથી અહીં આવી શકે. આવા અનેક કામો આ વિસ્તારના લોકોના માટે કર્યા.
પણ મને જ્યારે ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની તક મળી, આ 10 વર્ષમાં તમને જે કોઈ પણ ખાટા ઓટકાર આવ્યા હોય એ એક પણ ખાટો ઓટકાર આવનારા સમયમાં નહીં આવવા દઉં, ભગવાન માધવરાયની સાક્ષીએ કહું. અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ 5 વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું.
ચૂંટણી તો પૂરી થઈ ગઈ, પરંતુ આરોપ પ્રત્યારોપનો દોર હજી પૂરો ના થયો હોય તેમ લાગે છે, કારણ કે Junagadh ના સાંસદ રાજેશ ચુડાસમાના જે નિવેદન છે તેના પર કોંગ્રેસના manish doshi એ પણ વળતો જવાબ આપ્યો છે. શું કહ્યું તેમણે, સાંભળો.
તમને જે કોઈ પણ ખાટા ઓટકાર આવ્યા હોય એ એક પણ ખાટો ઓટકાર આવનારા સમયમાં નહીં આવવા દઉં, ભગવાન માધવરાયની સાક્ષીએ કહું. અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ 5 વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું.
Junagadh ના ભાજપાના ચૂંટાયેલા સાંસદે જે પ્રકારની હિસાબ કરી દેવાની ચીમકી જાહેરમાં આપી, આ ભાષા એ હિંસાની ભાષા છે, ડર અને ભય ફેલાવવાની ભાષા છે. ચૂંટાયેલા જનપ્રતિનિધિ એ વિસ્તારની તમામ જનતાના જનપ્રતિનિધિ હોઈ શકે, પણ તેમને જે ભાષાનો પ્રયોગ કર્યો એ ભાષા સમગ્ર વિસ્તારની અંદર ડર અને ભય ફેલાવવા માટેની છે. ચૂંટણી જીતવા માટે ડર અને ભય ફેલાવતી ભાજપા અને એમના પ્રતિનિધિઓ અને ચૂંટાયા પછી પણ ડર અને ભય ફેલાવવાની માનસિકતા ધરાવતા ભાજપાના પ્રતિનિધિને અને ભાજપાને પૂછવા માગું છું, શું આ હિંસાની ભાષા એ ભાજપાની સત્તાવાર ભાષા છે? શું ભાજપા આ પ્રકારના જનપ્રતિનિધિઓને જ પ્રાથમિકતા આપવા માગે છે? આ પ્રકારની ભાષાથી શું ગાંધી સરદારના Gujarat માટે યોગ્ય છે? જે રીતે ડર અને ભય ઊભો કરીને લોકોમાં જે પ્રકારનો સંદેશ આપવા માગે છે, શું Gujaratની ભાજપા સરકાર આ ભાષાને સત્તાવાર ભાષા ગણે છે? આ તમામ જવાબ ભાજપાએ આપવા પડશે, કારણ કે આ ગાંધી સરદારનું Gujarat છે, જ્યાં આ ભાષાનું જાહેર જીવનમાં પણ સ્થાન ન હોઈ શકે ને એમને પણ સ્થાન ન હોઈ શકે. ત્યારે પુનઃ હું માંગ કરું છું કે ભાજપાના ચૂંટાયેલા સાંસદની ભાષા એ હિંસાની ભાષા છે, તેની મંગે ભાજપાના પ્રદેશ અધ્યક્ષ અને ભાજપા શાસનના મુખ્યમંત્રીશ્રીએ Gujarat ની જનતાને જવાબ આપવો જોઈએ, Junagadhની જનતાને સાચી હકીકતથી વાકેફ કરવી જોઈએ.
બનાસકાંઠાની બેઠક તો આ વખતે કોંગ્રેસે જીતી લીધી ને ગેનીબેન ઠાકોર સાંસદ પણ બની ગયા, પરંતુ આગામી 5 વર્ષની અંદર હવે congress કઈ રીતના આગળ વધશે તેને લઈને શક્તિસિંહે હાઈકમાન્ડની એક બેઠક બોલાવી છે. શું છે વધુ વિગતો જુઓ.
મિત્રો, શક્તિસિંહના સોગઠા, ગેનીબેનના પડઘા અને રાહુલ ગાંધીની વાત. જી હા, આ ત્રણ વાત છે જે મુખ્ય છે, જે Gujarat કોંગ્રેસની છે અને જે Gujarat કોંગ્રેસનું કદ દિલ્હીમાં, દિલ્હી દરબારમાં એક નવું માન અપાવે છે. શક્તિસિંહ ગોહિલ દિલ્હી દરબાર પહોંચે છે. દિલ્હી દરબારમાં રાહુલ ગાંધીના જન્મદિવસની ઉજવણી હતી. શક્તિસિંહ ગોહિલ ત્યાં પહોંચે છે, તેના ફોટો સામે આવે છે. Gujarat tak શક્તિસિંહ ગોહિલનો સંપર્ક કરે છે. શું વાત કરી રાહુલ ગાંધી સાથે શક્તિસિંહ ગોહિલે? શું વાત કરી? જન્મદિવસ માટે ગયા હતા, ઉજવણી માટે ગયા હતા, શુભેચ્છા પાઠવવા માટે ગયા હતા, પરંતુ ચર્ચા તો કરવામાં આવી હોય. શું ચર્ચા કરવામાં આવી? ગેનીબેન ઠાકોરનું નામ શા માટે? લોકસભા 2024ની ચૂંટણી congress બેઠી થતી જોવા મળી. ગુજરાતમાં એક બેઠક, પરંતુ સમગ્ર ગુજરાતમાં એક તરફ 25 સાંસદો છે અને એક તરફ ફક્ત ગેનીબેન ઠાકોર છે. એક તરફ 25 સાંસદોની ચર્ચા છે, એક તરફ ફક્ત ગેનીબેન ઠાકોરની ચર્ચા છે. આ ગેનીબેન ઠાકોરની ચર્ચા, આ ગેનીબેન ઠાકોરની જીત, શક્તિસિંહના સોગઠા દિલ્હી સુધી ચર્ચામાં છે. વાત કરી ત્યારે સામેથી જવાબ મળ્યો કે દિલ્હીમાં કોંગ્રેસની કામગીરીથી ખૂબ જ ખુશી છે. ગુજરાતની કામગીરી દિલ્હીમાં વખાણવામાં આવી છે. જે પ્રમાણે શક્તિસિંહે સોગઠા ગોઠવ્યા તેનાથી રાહુલ ગાંધી પણ ખુશ થયા છે. ગુજરાતની સ્થિતિ અને ગુજરાતની સ્થિતિમાંથી બહાર લાવવા, એટલે કે વિધાનસભા સ્થિતિમાં 156, 156 ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના ચૂંટાઈને આવે છે. આ પહેલા 99 હતા, ત્યારે પણ 26એ 26 બેઠક ભારતીય જનતા પાર્ટીના આવી હતી. આ વખતે 156 ધારાસભ્યો હતા, આમ છતાં પણ એક બેઠક કાઢવામાં, ખાતું ખોલાવવામાં congress સફળ રહી છે. અને આ જ કારણ છે કે શક્તિસિંહની ચાણક્ય નીતિ, તેની સોગઠાબાજી કામ લાગી છે. તમે જોશો તો વિધાનસભાની સ્થિતિ પછી કોંગ્રેસની સ્થિતિ શું હતી? વિધાનસભાના પરિણામ પછી કોંગ્રેસનું પતન થઈ જશે, કોંગ્રેસને ઉમેદવાર નહીં મળે ત્યાં સુધીની વાત કરવામાં આવતી હતી.
શક્તિસિંહ ગોહિલ પ્રમુખ બન્યા, એક નવી ઉર્જા Gujarat કોંગ્રેસમાં જોવા મળી. અને ત્યારબાદ થોડા સમય પછી શું થયું? થોડા સમય પછી એક બાદ એક, એક બાદ એક, એક બાદ એક કોંગ્રેસમાંથી મોટા નેતાઓ પાર્ટીને છોડી ચાલ્યા ગયા. આમ છતાં પણ શક્તિસિંહ સોગઠા ગોઠવવામાં સફળ થયા છે. તમે જોશો તો તેમણે શું સામાન્ય સ્થિતિ, લોકસભામાં લડાયક નેતાઓને ઉતાર્યા. એ પછી પરેશ ધાનાણીને રાજકોટ ઉતારવા, ખબર હતી કે રાજકોટમાં congress જીતી ન શકે, જીતવું મુશ્કેલ છે, આમ છતાં પણ પરેશ ધાનાણીને ઉતાર્યા. શું કામ? કે ફાઇટ આપી શકે. જે લોકો ધારાસભ્ય છે એ ધારાસભ્યોને પણ ઉતારવામાં આવ્યા. અનંત પટેલને ઉતારવામાં આવ્યા વલસાડથી, સિટિંગ ધારાસભ્ય, પરંતુ આક્રમક નેતા હતા એટલા માટે ચૂંટણી લડાવી, એણે પણ સારું પરફોર્મન્સ આપ્યું. ગેનીબેન ઠાકોર રૂલિંગ ધારાસભ્ય હતા, તેને પણ ઉતારવામાં આવ્યા અને સફળ રહ્યા. આણંદમાં થોડું રહી ગયું, થોડી સ્થિતિ આગળ પાછળ થઈ, બાકી આણંદમાં પણ કોંગ્રેસના સાંસદ બહાર આવત. અમિત ચાવડા શક્તિસિંહ ગોહિલ સાથે રહ્યા. શક્તિસિંહ ગોહિલ દિલ્હીમાં તો અમિત ચાવડા Gujarat માં કામ સંભાળતા હતા અને અમિત ચાવડાએ ખૂબ જ મહેનત કરી. આમ છતાં પણ થોડી કચાશ રહી ગઈ, થોડું સંગઠન પણ ત્યાં આણંદમાં મહેનત કરવા છતાં નબળું પુરવાર થયું. જામનગર લોકસભા બેઠકમાં શક્તિસિંહ ગોહિલે લેઉવા પટેલને ટિકિટ આપી અને પૂનમ માડમના ધબકારા વધી ગયા હતા. ભારતીય જનતા પાર્ટી ટેન્શનમાં હતી ને તેમાં પણ ક્ષત્રિય સમાજના આંદોલનની અસર ત્યાં પણ અસર જોવા મળી. આમ છતાં પણ તમે જોવા જશો તો પાટણ લોકસભા બેઠક આવતા આવતા રહી ગઈ, ત્યાં પણ 30,000 આજુબાજુની લીડ જોવા મળી. ગઠબંધન કર્યું ત્યાં ભરૂચ લોકસભામાં પણ ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા જીતતા જીતતા રહી ગયા. આ તમામ બેઠકમાં હજુ જો સોગઠા કારગર સાબિત થયા હોત તો અલગ જ સ્થિતિ હોત, પરંતુ શક્તિસિંહ ગોહિલનું કદ દિલ્હી દરબારમાં વધ્યું છે. ગેનીબેન ઠાકોરના પડઘા દિલ્હી દરબારમાં પડ્યા છે. ગેનીબેન ઠાકોર બનાસકાંઠા લોકસભા જીતશે એ પહેલેથી ચર્ચા કરવામાં આવતી હતી, પરંતુ ગામડાઓ શંકર ચૌધરીએ ફરી ચૂક્યા હોય અને ભારતીય જનતા પાર્ટીના સંગઠને ખૂબ જ મહેનત કરી હોય તેવી ચર્ચાતી હતી. પરંતુ મૂળ વાત ત્યાં આવીને અટકી કે ભારતીય જનતા પાર્ટીમાં આટલા ધારાસભ્ય હતા એ જ મુશ્કેલી બની ગઈ. ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકરો, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોએ જ પોતાના પક્ષને મોટું નુકસાન કર્યું છે. તમે જોશો કે અમરેલી લોકસભા બેઠક ભરત સુતરિયાને ટિકિટ આપવામાં આવી, પરંતુ નારણ કાછડિયાએ વિરોધ દર્શાવ્યો.
બે જૂથ વચ્ચે અથડામણ થઈ અને લોકો જાણે છે, આ વિશે વાત પણ આપણે કરી છે. સાબરકાંઠા લોકસભા બેઠકમાં શું થયું? સાબરકાંઠા લોકસભા બેઠકમાં ટિકિટ ખેંચવામાં આવી અને ભીખાજી ઠાકોરના સમર્થકોએ શું કર્યું? ત્યારબાદ વિધાનસભામાં શું થયું? વડોદરામાં પણ ટિકિટ ખેંચવામાં આવી હતી, પરંતુ વડોદરા તો ભારતીય જનતા પાર્ટીની બેઠક કહેવામાં આવે છે, ત્યાં શું થયું હતું? જામનગર લોકસભા બેઠકમાં શું થયું? ક્ષત્રિય સમાજના આંદોલનની અસર અને હકુભા. માણાવદર વિધાનસભામાં શું થયું? વિધાનસભાની પેટા ચૂંટણી પણ સાથે હતી. જવાહર ચાવડાએ શું કર્યું? આ સહિત ઘણા નેતાઓ ઉપર શંકાની સોય છે. પાટણ લોકસભામાં બળવંતસિંહ રાજપૂતની જ વિધાનસભામાંથી લીડ ગઈ, ચંદનજી ઠાકોરની ત્યાં જ લીડ મળી. આ તમામ વસ્તુ શક્તિસિંહ ગોહિલના સોગઠા, મજબૂત ઉમેદવાર, એક સારી રણનીતિ સાબિત કરે છે અને આ જ કારણોસર ત્યાં તેમની ચર્ચા થઈ. તેમણે અમારી સાથે વાત કરી, તેમાં આ મુદ્દો કહ્યો છે. આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ આવી રહી છે, તેને લઈને પણ કોંગ્રેસે કમર કસી લીધી છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં congress ધીરે ધીરે હવે મહેનત વધારી રહ્યું છે. ગામડાઓમાં સ્થાનિક સ્વરાજ્યનું જે પરિણામ આવશે ખૂબ જ મોટી અસર કરશે અને આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ક્ષત્રિય સમાજના આંદોલનની અસર જોવા મળે છે કે નહીં તેના પર નજર રહેશે. ક્ષત્રિય સમાજના આંદોલનની અસર લોકસભામાં આંશિક જોવા મળી, પરંતુ વિધાનસભામાં 2027 સુધી રહેશે અને એ પહેલા પણ સ્થાનિક સ્વરાજ્યમાં કેવી અસર પડે છે એ જોવા જેવું રહેશે.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક બ્રેકનો, લઈએ એક break.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
ગુજરાતની અંદર હવે ધીમે ધીમે કરી અને વાતાવરણમાં પલટો આવવા લાગ્યો છે. અનેક જિલ્લાઓની અંદર હળવાથી ભારે વરસાદની અનુભૂતિ થઈ રહી છે, તો બીજી તરફ અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ જેવા જિલ્લાઓની અંદર વાદળછાયા વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. ત્યારે આગામી સમયમાં હવે વરસાદ ક્યાં અને કેટલો પડશે તેને લઈને હવામાન વિભાગે શું કહ્યું જુઓ.
आने वाले दिनों के लिए जो Gujarat स्टेट के लिए फोरकास्ट दिया जा रहा है, आज डे 1 की बात करेंगे तो आज वलसाड़, दमन और दादरा नगर हवेली में हैवी रेनफॉल की वार्निंग है। और डे 4 की बात करेंगे तो डे 4 के लिए भी दमन, दादरा नगर हवेली और वलसाड़ के लिए हैवी रेनफॉल की वार्निंग है। और कोस्टल एरिया की बात करेंगे तो आज नॉर्थ और साउथ Gujarat कोस्ट, दोनों Gujarat कोस्ट के लिए फिशरमैन की वार्निंग है और जिसमें स्क्वाली weather रहेगा और जिसमें विंड की स्पीड रहेगी 35 से 45 kmph और गस्टी 55 kmph के आसपास रहने का पूर्वानुमान है। और weather फोरकास्ट की बात करेंगे तो डे 1 के लिए तो Gujarat रीजन के लिए साउथ Gujarat के सारे डिस्ट्रिक्ट कवर है, जहां पर आइसोलेटेड प्लेसेस पे, फ्यू प्लेसेस पे लाइट टू मॉडरेट रेन होने का पूर्वानुमान है। और आइसोलेटेड प्लेसेस पे पंचमहल, दाहोद और महिसागर के लिए लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है और साथ में थंडरस्टॉर्म की वार्निंग है। और डे 2 और डे 3 की बात करेंगे तो डे 2 और डे 3 के लिए साउथ Gujarat के डे 2 के लिए साउथ Gujarat के सारे डिस्ट्रिक्ट कवर हैं, जहां पे फ्यू प्लेसेस पे लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और अहमदाबाद और आनंद के लिए आइसोलेटेड प्लेसेस पे लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और डे 3 के लिए साउथ Gujarat के सारे डिस्ट्रिक्ट कवर है, जहां पे आइसोलेटेड प्लेसेस पे लाइट टू मॉडरेट रेन और नॉर्थ Gujarat के अरावली, पंचमहल, दाहोद, महिसागर के लिए आइसोलेटेड प्लेसेस पे लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और डे 4 की बात करेंगे तो डे 4 के लिए साउथ Gujarat के सारे डिस्ट्रिक्ट कवर है, जहां पे फ्यू प्लेसेस पे लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और नॉर्थ Gujarat के बनासकांठा, साबरकांठा, अरावली, पंचमहल, दाहोद और महिसागर के लिए आइसोलेटेड प्लेसेस पे लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और डे 6 के लिए साउथ Gujarat के सारे डिस्ट्रिक्ट के लिए light to moderate rain few places के लिए पूर्वानुमान है। और नॉर्थ Gujarat के सारे डिस्ट्रिक्ट के लिए आइसोलेटेड प्लेसेस पे लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और डे 6 और डे 7 की बात करेंगे तो डे 6 और डे 7 के लिए नॉर्थ Gujarat के सारे डिस्ट्रिक्ट कवर है, जहां पर फ्यू प्लेसेस पे लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और साउथ Gujarat के लिए आइसोलेटेड प्लेसेस पे सारे डिस्ट्रिक्ट में लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और सौराष्ट्र रीजन की बात करेंगे तो सौराष्ट्र रीजन के लिए डे 1 के लिए Junagadh, अमरेली, भावनगर और गिर सोमनाथ और साथ में दीव के लिए आइसोलेटेड प्लेसेस पे लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और डे 2, डे 3 और डे 4 के लिए पोरबंदर, Junagadh, अमरेली, भावनगर, गिर सोमनाथ, बोटा और साथ में दीव के लिए आइसोलेटेड प्लेसेस पे लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और डे 5 और डे 6 और डे 7 के लिए सौराष्ट्र रीजन के सारे डिस्ट्रिक्ट कवर है, जहां पर आइसोलेटेड प्लेस फ्यू प्लेसेस पे लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है और कच्छ के लिए डे 5 और डे 6 के लिए आइसोलेटेड प्लेसेस पे लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और टेम्परेचर की बात करेंगे तो अहमदाबाद के लिए टेम्परेचर का जो फोरकास्ट है वो अहमदाबाद और गांधीनगर के लिए दोनों जगह के लिए आज के लिए 39 डिग्री सेल्सियस के आसपास रहने का मैक्सिमम टेम्परेचर का पूर्वानुमान है।
ये पूरे Gujarat में मतलब अभी तक बारिश आ रही है तो मतलब कुछ कुछ मतलब प्रॉपर नहीं आ रही है, तो वो कब तक आएगा?
अभी जो मानसून प्रवेश की जो स्थिति बनी हुई है वो नवसारी तक बनी हुई है और जो मतलब साउथ Gujarat में वलसाड़ और दमन में हैवी रेनफॉल रियलाइज हुआ है और नॉर्थ Gujarat में अभी उतनी बारिश नहीं हो रही है। फिर भी हम जो नॉर्मल डेट है बड़ोदरा, सूरत और नर्मदा, वो मानसून के नॉर्मल डेट वो 20 जून है और जो मानसून का आगे का जो प्रोग्रेस होगा वो थोड़ा सा वीक मानसून अराइवल हुआ था, इसलिए जो मानसून की आगे बढ़ने की स्थिति वो थोड़ी धीमी है।
तो कब तक आने की मतलब रेगुलर होगा, कब तक, कितने दिन और इंतजार करना पड़ेगा?
अभी कुछ दिन तक और इंतज़ार करना पड़ेगा। जो नवसारी से जो ऊपर के जो डिस्ट्रिक्ट हैं जहाँ पर प्रॉपर जो मानसून की बारिश होती है उसके लिए हमें कुछ दिन तक और इंतज़ार करना पड़ेगा।
હાલ બુલેટિનમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.